મોરવા હડફના આમ આદમી પાર્ટી કાર્યકરો તેમજ મોરવા હડફના હોદ્દેદારોએ પંચમહાલ કલેકટરને આવેદનપત્ર આપ્યું. આજરોજ પંચમહાલ જિલ્લા આમ આદમી પાર્ટી તેમજ મોરવા હડફના હોદ્દેદાર મિત્રો દ્વારા પંચમહાલ જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું અને રજૂઆત કરવામાં આવી કે મોરવા હડફ તાલુકાની ટીમ દ્વારા 2થી 3 વાર આ સંતરોડથી સંતરામપુર નવીન રોડ બનાવવા માટે રજૂઆત કરવામાં આવી છે, પણ અમારી રજૂઆતને ધ્યાને લઈ નવીન રોડ બનાવવા માટેનું કામ નહીં થતાં આજરોજ પંચમહાલ જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી કે અમારી રજૂઆત ગુજરાત રાજ્ય સરકારના મુખ્યમંત્રી સાહેબ સુધી પહોંચાડવામાં આવે.
આજે પંચમહાલ જિલ્લા આમ આદમી પાર્ટી તેમજ મોરવા હડફ તાલુકાના આમ આદમી પાર્ટી દ્વારા અમારે જે હાલ સંતરોડથી અને સંતરામપુર સુધીનો રોડ એવો બિસ્માર હાલતમાં છે અને આ રોડની અંદર એવા ઊંડા ઊંડા ખાડા પડી ગયા છે કે જ્યારે ત્યારે બાઇકો અને ફોર વ્હીલ નીકળે છે ત્યારે ખાડા ટાળવાની અંદર ઘણા એક્સિડન્ટો થયા છે અને આ એક્સિડન્ટો થવાથી પોતાના કોઈ વાલ સોયા દીકરાઓના બી અવસાન થઈ ગયા છે. એના બદલ અમે મોરવા હડફ તાલુકા મામલતદાર સાહેબને બી 2-3 વાર રજૂઆત કરી છે અને સરકારશ્રીએ અત્યાર સુધીમાં 3-3 વાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવા છતાં અત્યાર સુધી નવું કામ ચાલુ કરેલ નથી અને માટી મેટલના ખાડા પૂરી અને અત્યારે એવો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે કે જે જગ્યાએ કપચી અને સિમેન્ટ દ્વારા ખાડા પૂરવામાં આવે એની જગ્યાએ માટી મેટલના ખાડા પૂરણ કરી અને ગુજરાતની પ્રજાને એક લોલીપોપ કરી રહ્યા છે. એના બદલ આજ રોજ પંચમહાલ જિલ્લાના તેમજ મોરવા હડફ તાલુકાના તમામ હોદ્દેદાર મિત્રો દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે કે અમારી આ રજૂઆત છેક મુખ્યમંત્રી સુધી પહોંચે અને તાત્કાલિક નવીન રોડ બનાવવામાં આવે એવી અમે રજૂઆત કરી છે.
શું નામ સાહેબ આપનું?
રમણભાઈજી બારિયા, મોરવા હડફ તાલુકા પ્રમુખ.
રિપોર્ટર આશીષ ભાભોર, મોરવા હડફ.